ભાવનગર કલેકટર કચેરી ખાતે વાલ્મિકી અનામત આંદોલન સમિતિ દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું, જો કે પોલીસે અટકાયત કરી હતી. વાલ્મિકી અનામત આંદોલન સમિતિ દ્વારા સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા મુજબ અનામતનો કોટા લાગુ કરવાની બાબતમાં રાજ્ય સરકાર દ્વારા હજુ સુધી કોઈ અમલીકરણ કર્યું નહીં હોવાથી અન્યાય કરી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો, જેને પગલે કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન કરતા અંતમાં પોલીસે અટકાયત કરી હતી.
અમે અમારા હક અને અધિકાર માટે બેઠા છીએ. અમારો કોઈ ઉપર અવાજ સાંભળતું નથી અને આ અવાજ સાંભળ્યો નથી, એની હિસાબે અત્યારે અમારી સમાજ છે ને આખી સંકેલાઈ ગઈ.
તમે વળી આપો મને પરમિશન તમારી માટે કે પરમિશન છે તમારા માટે.
આ વસ્તુ ખોટી છે તમારી. નહીં, અમે અમારા હક અને અધિકાર માટે બેઠા. તમે અમને શા માટે પકડો? અમારે કોઈ સાંભળતું નથી એટલે, અમારું કોઈ સાંભળતું નથી એટલે અમે એટલી એટલી લડત આપી રહ્યા છે. કેમ અમારું સાહેબ બેઠા? આ વસ્તુ તમે તદ્દન પોલીસના મિત્રો ખોટી કરી રહ્યા છો. આ વસ્તુ ખોટી કરી રહ્યા છો.
અમારી કિંમત નથી, અમે મરતા બરોબર છે. મારી નાખો, મારી નાખો. અમે અમારે એવી વાત.
બધા ગાડી ભાઈ ઉઈ જાઓ, ઉઈ જાઓ બધા.
એ વસ્તુ નહીં બને, નહીં બને. ગાડી પાસે વહી જાઓ બધા, ગાડી આગળ હુઈ જાઓ, ગાડી આગળ હુઈ જાઓ, ગાડી આગળ હુઈ જાઓ તમે, ગાડી હાલો, હાલો ગાડી, અમારી ગાડી.
ઉઈ જાઓ બધા બસ.
એ વસ્તુ ખોટી છે. બધા ગાડી પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો.
Bhagirath Berediya, advocate, Gujarat high court. આજરોજ સુપ્રીમ કોર્ટે આપેલા અનામતના ચુકાદાને આજે એક વર્ષ જેવો સમય પૂર્ણ થઈ રહ્યો છે, છતાં ગુજરાત રાજ્ય સરકાર એ આંખ આડા કાન કરી રહ્યું એવું જણાઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે અમે ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ અનામત બાબતે ગુજરાત સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ પણ કરશું.